વડોદરા શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલાની હત્યાનો બનાવ સામે આવ્યો છે ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારાને ઝડપી પાડ્યો છે વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ મહાબલીપુરમ સોસાયટીના ગેટ નંબર બે માં મકાન નંબર એકસો સત્તાણુંમાં થોડા દિવસ અગાઉ શેખ પરિવાર રહેવા માટે આવ્યો હતો આશરે ત્રેવીસ વર્ષીય મિસબા શેખ તથા તેના પતિ કાસિમ શેખ વચ્ચે કઈ કારણોસર બોલાચાલી થઈ હતી ત્યારબાદ ઉશ્કેરાયેલ કાસીમે તેની પત્ની મિસ્બા શેખનું ગળું દબાવી તેને ઘાટ ઉતારી હતી સંતાનમાં પાંચથી છ મહિનાની બાળકી છે આ બનાવની જાણ પોલીસને થતાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ કાસિમને ઝડપી પાડવામાં આવ્યો હતો મૃતક મિસ્બાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો પોલીસે આ ઘટનાને લઈને આગળની છે રાત્રિના જેપી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મહાબલીપુરમ નામનો વિસ્તાર આવેલ છે ત્યાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયેલ જે બાબતે ઝઘડો ઉગ્ર બનતા એ જે પતિ છે એની પત્નીને ગળું દી દબાવી અને મોત નીપજાવેલ છે જે બાબતે જેપી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે આગળની તપાસ હાલમાં ચાલુ છે જે પતિ પત્ની બંને એકલા જ રહેતા હતા અને એની સાથે એમની છ માસની દીકરી હતી એ દીકરીને એની જે પત્ની છે એ માર મારતી હતી જેથી એના પતિ એને મારવા માટે ના કહેતા એની પત્ની એને જણાવ્યું કે તું કશું કમાતો નથી તો મારે એને શું કરવાનું એમ કરી અને મેળા મારવા લાગેલ જેથી એને લાગી આવતા એને ગુસ્સામાં આવી અને એનું ગળો દબાવીને મોત નીકળ્યા છે રાત્રિના સાડા બાર પહેલા કોઈ સમયે બનાવ બનેલાનું જણાય છે પોલીસને માહિતી મળતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે

तो भाई इस तरह का हुआ है और मैं वहाँ गया और हमारे कैसा ये लड़की ने पसंद सी करा था इनने। इसका ये लोग अच्छे भले रहते थे और फिर इसके साथ ये इस तरह सी हुआ बनाऊ और हमारे कैसा इंसाफ चाहिएगा ये छोकर लड़की का नाम क्या है इसका लड़की का नाम मिसबा उर्फे आरजू शेख हुआ था ये शादी को इसको लगभग एक बरस जैसा हुआ एक डेढ़ बरस जैसा हाँ एक लड़की है उसकी पांच साल की लड़की है पांच पांच महीने की लड़की है वो और उसका एक छोटा भाई भी उसको भी मैं ही पालता है दोनों की देखभाल लड़की का छोटा भाई लड़की का छोटा लड़की का छोटा भाई भी मेरे पास ही है और ये लोगों का दोनों का देखभाल भी मैं ही करता था इसके माँ बाप नहीं है इसके माँ बाप या गुजर गए डेट हो गए लोगों की जान किस तरीके से पुलिस ने जान दी तुम्हारे मैं पुलिस का मेरे को घर पे आए मेरे पुलिस वाले भाई सब भी मेरे हाँ तो सब मेरे को बुला के किया भाई तुम्हारा ऐसा ऐसा हुआ है मेटर हुई है तुम आना पड़ेगा तुम्हारे को ये लोग रहते थे अभी ये लोग, लास्ट में महाबली महाबली में रहते थे ये लोग तो मेरे को पुलिस आई और बुला के लेके गई और मेरे आना पड़ा और फिर रात को मैंने देखा इस तरह से हुआ है, का नाम क्या है? लड़के का नाम काशिफ पुलिस का सपोर्ट अच्छा रहा मेरे को पुलिस का बहुत मेरे को सपोर्ट अच्छा रहा पुलिस खाते का पी आई साहब का मेरे को बहुत अच्छा रहा सपोर्ट